કરીએ તો વડોદરા શહેરમાં ISKCONમાં રથયાત્રાની તૈયારી શરૂ થઈ ગઈ છે. અષાઢી બીજને 27 જૂને ભગવાન જગન્નાથજી નગર ચર્ચાએ નીકળશે. પ્લાસ્ટિકના મોલ્ડિંગથી લીલા કંડારાઈ હતી. સભાગૃહમાં ભગવાનની લીલા ફરી એકવાર કંડારાશે. આમ સમારકામ માટે રથને બહાર કઢાયો હતો. તૈયારીના ભાગરૂપે મંદિરમાં ભગવાનની લીલાઓ કંડારવાનો અને રથના સમારકામની શરૂઆત કરાઈ છે.
વડોદરા શહેરમાં હરિનગર 5 રસ્તા સ્થિત ISKCON મંદિર દ્વારા અષાઢ સુદ બીજે ભવ્ય રથયાત્રા કઢાય છે, જેની તૈયારીના ભાગરૂપે મંદિરમાં ભગવાનની લીલાઓ કંડારવાનો અને રથના સમારકામની શરૂઆત કરાય છે. ISKCON મંદિર વડોદરાના નિત્યાનંદ સ્વામીએ જણાવ્યું હતું કે રથમાં રહેલા દરેક પાર્ટ્સ ચેક કરવામાં આવશે, જ્યારે મિસ્ત્રી અને ટેકનિશિયન દ્વારા જે વસ્તુ બદલવાની હશે તે બદલી નખાશે. 2 દિવસમાં તૈયારી શરૂ કરાશે, જેથી રથ મંદિર પરિસરમાં બહાર કાઢવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 27 જૂને અષાઢ સુદ બીજના રોજ રથયાત્રા નીકળશે. સાથે મંદિરના સભામાં માંગલની ફરી વખત કંડારવામાં આવનાર છે. પ્લાસ્ટિકના મોડલિંગથી તૈયાર થતી આ લીલાઓ 1998માં કંડારવામાં આવી હતી, જેને આ વર્ષે ફરી વખત કંડારવાનું શરૂ કરવામાં આવશે. 11 જૂને ભગવાનના જલાભિષેક બાદ કપાટ બંધ કરાશે. આગામી 11 જૂનના રોજ જલાભિષેક બાદ જ્યેષ્ઠ પૂર્ણિમાથી ભગવાનના દ્વાર બંધ કરવામાં આવશે, જે રથયાત્રાના દિવસે ખુલશે. ધાર્મિક પ્રણાલી મુજબ જલાભિષેક બાદ ભગવાનનું સ્વાસ્થ્ય કથળતું હોવાથી દર્શન બંધ રહેતા હોય છે. રથયાત્રા પર્વે 5 લાખના ફૂલ વિદેશથી લાવી ખાસ શણગાર કરાશે. રથયાત્રા માટે અંદાજે રૂપિયા 5 લાખની કિંમતના ફૂલ વિદેશથી લાવવામાં આવે છે, જ્યારે ભગવાનને ખાસ શણગાર આ દિવસે કરવામાં આવતો હોય છે. રાધાકૃષ્ણ ભગવાન અને જગન્નાથ મહારાજના રોજિંદા શણગાર માટે અનેક ભક્તો મંદિરમાં જ પુષ્પમાળા તૈયાર કરતા હોય છે. જો કે આ દિવસ માટે ખાસ વિદેશથી ફૂલો મંગાવવામાં આવે છે.
આગળ.